એ lok katha રે લાખણીઓ.
જીવવા જેવું. જાવ તો મળે ને ગોઈતો ગહન ગોવિંદો રે, અને હરિભક્તુને હાથ વગો છે પ્રેમ પર ખંદો રે. તો મીરાએ બોલાવ્યો નથી કે આવ્યો નથી, નરસિંહ મહેતાએ બોલાવ્યો કે નથી આવ્યો નથી. કેવો દયાળુ, એનો એક પ્રસંગ સાંભળી લેજો મિત્રો, બહુ નાનો છે, બહુ પ્રેરણાદાયી છે. મેં કીધું વચ્ચે કે ભગવાન કૃષ્ણએ જાહેરમાં નિવેદનો કર્યા છે, જેણે મહાભારત વાંચ્યું છે એને ખબર છે. બે વ્યક્તિની હારે એણે એકાંતમાં ચર્ચા કરી છે. એક કરણ કુંતા જણો જાયો બન્યા ભગવાન ભિખારી. સાહેબ, કરણની વાત જવા દો, જુદી વાત છે આખી. હા, પરમ પૂજ્ય પાંડુરંગ દાદા તો એમ કહેતા કે કરણની બહાદુરીમાં અર્જુનની કોઈ તાકાત નથી સાહેબ, બાણ ચડાવી શકે, પણ શક્તિ બધી દુર્યોધનના પક્ષમાં, અધર્મના પક્ષમાં જઈ અને ખર્ચાઈ ગઈ સાહેબ. એમ ઘણા માણસો શક્તિશાળી હોય પણ અવળે રસ્તે એની શક્તિ વપરાઈ જતી હોય છે. 3 વર્ષથી ભગવાન કૃષ્ણ કરી યુદ્ધ કર્યું નથી પાંડવોએ, સમજી લેજો, પાંડવોએ યુદ્ધ કર્યું નથી, યુદ્ધ આવી પડ્યું છે. યુદ્ધ આવી પડે એટલે કરવું, એનો સંદેશ કૃષ્ણ મને તમને મહાભારત ગીતા દ્વારા આપે છે. એક વૃષ્ટિ કરી, દુર્યોધન સમજ્યો નહીં દુર્યોધન. બીજી વૃષ્ટિ કરી, ન સમજ્યો. પણ ત્રીજી વાર જ્યારે કૃષ્ણ ગયા ને તે તો ભયંકર બોલ્યો છે. દુર્યોધન એટલે અધર્મ છે, અધર્મ ગમે બોલી શકે સાહેબ, ધર્મને જ બંધન છે, ધર્મ છે. ધર્મ એટલે માણાને કેમ બોલવું, કેમ વિચારવું, કેમ જીવવું એની વાત છે. બાકી જે માણા નથી, નાથમોરડો કાઢી નાખ્યો એને શું લેવા દેવા છે? એની એક બીજી વાત તમને કરી દઉં. ધર્મ છે ને એને કેડે જ હાલવું પડે સાહેબ. અધર્મ ગમે ત્યાંથી આવે. રાવણ અધર્મ છે, વેશ પલટો કરીને પણ સીતાનું હરણ કરી શકે, આબમાંથી ઉતરે, ધરતીમાંથી નીકળે, ગમે ત્યાંથી આવે. રામને લંકામાં જવું હોય એને પાળ જ બાંધવી પડે, કારણ કે રઘુકુળનું સંતાન છે. એનાથી જેમ તેમ હલાય નહીં, જેમ તેમ બોલાય નહીં. એમ દુર્યોધન તો અધર્મ છે. એને ત્રીજી વૃષ્ટિ કરવા માટે કૃષ્ણ આવે છે ત્યારે એમ કે છે કે તમે દેવકી વસુદેવના દીકરા છો? જો દુર્યોધન કહે છે. ભગવાન કૃષ્ણ કે હા. કે એ તો બહુ રૂપાળા છે તમારા માતા પિતા, તમે કેમ કાળા છો? હદ કહેવાય ને. પછી શું કીધું ખબર? તમે જશોદા નંદબાબા દીકરા પણ કહેવાના છો? તો કે હા, એ બહુ રૂપાળા છે, તમે કેમ કાળા છો? કે હું કાળો એટલા માટે છું, તારો કાળ થઈને આવ્યો છું એટલે હું કાળો છું. અને ત્રીજી વસ્તુ જ્યારે નિષ્ફળ ગઈ ત્યારે સભામાં નજર કરી, કર્ણને ઈશારો કરી અને લઈ જઈશ, કર્ણ મારી સાથે ચાલ.
સાંભળજો મિત્રો, એક ખટાટોપ ઝાડને છાંયે કર્ણને બેહાડીને અખિલ બ્રહ્માંડનો માલિક એને સમજાવે છે, કર્ણ તું દાસી પુત્ર નથી, તું સુતપુત્ર નથી, તું કુંતીનો કુમાર છો, તું પાંડવોનો મોટો ભાઈ છો, તું દુર્યોધનનો સંગ છોડી દે ને પાંડવોના પક્ષમાં આવી જા. કર્ણનો જવાબ સાંભળજો કે બહુ મોડું થઈ ગયું કૃષ્ણ, હવે તો બહુ મોડું થઈ ગયું. સુતપુત્ર દાસી પુત્રના મેણા સહન કરીને મારા કાળજા વિંધાઈ ગયા છે. હવે મિત્રતા બાંધી છે, મિત્રતાને હું દગો ન આપી શકું. હવે તમારામાં ત્રેવડ હોય તો અર્જુનને હણગારી રણમેદાનની માલિપા આવજો, હું રાહ જોઉં છું તમારી. પણ આ વાત તમારી પાસે રાખજો, ધર્મરાજાના કેશોમાં, નકર મારા મોટા ભાઈ મને મોટો ગણીની સત્તાનો સ્વીકાર નહીં કરે. કોણ? આ ઉદારતા કર્ણની છે સાહેબ. દુર્યોધનને કહેશો ભાઈ, ધર્મરાજાને કહેશો નહીં હું તમારો મોટો ભાઈ કર્ણ છે, નકર ગાદીનો નહીં સ્વીકાર કરે. નીકળી ગયો ત્યાંથી. ક્યાં વાત. અને બરોબર રણ મેદાનની માલિપા રથનું પૈડ્યું મીંડ્યું ધરતીમાં ગળવા. શ્રાપ હતો એ તીરકામઠા એક બાજુ મૂકી અને પૈડું કાઢવા નીચે ઉતર્યો ને પછી ભગવાન કૃષ્ણએ કીધું અર્જુનને કે લે હવે બાણ માર. કે બાણ મારું પણ એના હાથમાં હથિયાર નથી. તો હથિયાર નથી તઈ તું મારી હગી, બાકી તારી તાકાત નથી તો કર્ણને મારી શકે એમ. હથિયાર નથી માટે એને માર. ઘણા એમ કે દગો ફટકો કર્યો ભગવાન કૃષ્ણે. ભગવાને દગો ફટકો એટલા માટે કર્યો છે કે અધર્મ મરવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. પ્રતિજ્ઞા લઈ પણ શકાય, તોડી પણ શકાય, કોઈ પણ સંજોગોમાં અધર્મ મરવો જોઈએ સાહેબ. ધર્મને બચાવવા માટે તમે જે લ્યો, જે પ્રતિજ્ઞા લ્યો, તોડો, એ તમને મુબારક છે. એની બે વાત મારા તમારા ઘરની વાત કરી દઉં. તમે મને કોઈ પણ માણસને એમ કહો કે તમે મારે ઘરે જમવા આવજો, એનું સત્ય છે. શું હું તમારે ત્યાં જમવા આવીશ? પણ એની મા કે બાપ બીમાર હોય ને તો એ સત્યને હોમી દેવું જોઈએ, ઓલા મોટા સત્યને હાંચવવું જોઈએ, એની સેવા કરવા જવું જોઈએ. એ ભગવાન કૃષ્ણ મને તમને એમ કીધું કે ધર્મનો મોટો ધર્મ હાચવવા માટે નાના ધર્મને છોડી દેવો, મોટું સત્ય હાચવવા માટે નાનું સત્ય હોમી દેવું. એ કર્ણને સામે એણે ચર્ચા કરી. અને બીજી મહત્વની વાત હું તમને એ કહેવા માંગુ છું કે અર્જુનને એકાંતમાં બોલાવ્યો છે અને એ બોલાવીને એટલું કીધું છે કે અર્જુન, તને ખબર છે કાલે શું પ્રસંગ છે? તો કે હા, માછલીની આંખ વીંધવાની છે મારે. એમ મચ્છ વીંધનો પ્રસંગ છે, ખબર છે? તો હા. કેવી રીતે વીંધવાની ખબર છે? તો હા, તળાવ પાણી, એમાં પછી મારે નીચે જોવાનું, છાબડામાં પગ રાખવાના, આ બધો પ્રસંગ જાણીતો છે, મારે તો મહત્વની વાત કરવી છે. અને નીચું જોઈને ઉપર આંખ વીંધવાની છે. એમ તો હા. હવે જો હું તને એટલા માટે અહીં લઈ આવ્યો છું, એમાં જો તું નિષ્ફળ ગયો તો તું જીવતોય કોઈ બરાબર છે, ન જીવતોય કોઈ વાંધો નથી, એમાં કોઈ ફરક નથી પડે, મરી જતો પ્રશ્ન નથી, જીવતોય પ્રશ્ન નથી. પણ એમાં જો તું પારંગત થા અને માછલીની આંખ જો વીંધી લે, હે હા, પધારો રમેશભાઈ, પધારો, આવો પધારો, બેસો. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પણ આવ્યા છે. હા, તો અર્જુન સાંભળજો મિત્રો, બરાબર છાબડામાં પગ રાખજે, ચિત્તને ઠેકાણે રાખજે, મન બરાબર કાબુમાં રાખજે, બરાબર આંખ માછલીની આંખ જ દેખાય, બીજું કાંઈ આંખ દેખાવી ન જોઈએ. એ આપણી ગામડાની ભાષામાં જો મારે તમને કેવું હોય ને તો ભાઈતે ભાઈતે જેમ ભાઈતું પાડે અને પાછીએ પાછી જેમ તેલ પાડે એમ સમજે. આમ કરજે, તેમ કરજે, ફલાણું કરજે, ચિત્ત ઠેકાણ રાખજે. બધું સાંભળ્યા પછી અર્જુને શું પ્રશ્ન કર્યો ખબર? કે આ બધું મારે જ કરવું, તમારે કાંઈ નહીં કરવાનું? હે કે આ બધું મારે જ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું? અને ભગવાન કૃષ્ણનો જવાબ સાંભળજો કે તારાથી જે નહીં થાય ને એ હું કરીશ. કે તું શું કરી, તમે શું કરશો જે મારાથી આવતીકાલે શું નહીં થાય? અર્જુન સાંભળી લે, પાણી સ્થિર હું કરી દઈશ, પાણી તારાથી નહીં સ્થિર થાય. અને પાણી સ્થિર કરું તો જ માછલી દેખાય, માછલી દેખાય તો જ આંખ દેખાય, આંખ દેખાય તો જ વિંધી હોય. એમ ભગવાન એમ કહે છે કે મારા સામે તું ડગલા હાલ ને તો 50 ડગલા હાલવા તારા સામે હું તૈયાર છું, પણ હે જીવ તું મારે સામે આ તો આવ્યું ભલા માણસ. એ જીવ ઈશ્વર તરફ જવાની ગતિ, એના માટે આ સંતવાણી છે, એના માટે આ ભજનો છે, એના માટે આ લોક સાહિત્ય છે. કોઈ પણ સંજોગોમાં અધર્મ મરવો જોઈએ સાહેબ. ધર્મને બચાવવા માટે તમે જે લ્યો, જે પ્રતિજ્ઞા લ્યો, તોડો, એ તમને મુબારક છે. એની બે વાત મારા અને તમારા ઘરની વાત કરી દઉં. તમે મને કોઈ પણ માણસને એમ કહો કે તમે મારે ઘરે જમવા આવજો, એનું સત્ય છે. શું હું તમારે ત્યાં જમવા આવીશ? પણ એની મા કે બાપ બીમાર હોય ને તો એ સત્યને હોમી દેવું જોઈએ, ઓલા મોટા સત્યને હાંચવવું જોઈએ, એની સેવા કરવા જવું જોઈએ. એ ભગવાન કૃષ્ણ મને તમને એમ કીધું કે ધર્મનો મોટો ધર્મ હાચવવા માટે નાના ધર્મને છોડી દેવો, મોટું સત્ય હાચવવા માટે નાનું સત્ય હોમી દેવું. એ કરણને સામે એણે ચર્ચા કરી. અને બીજી મહત્વની વાત હું તમને એ કહેવા માંગુ છું કે અર્જુનને એકાંતમાં બોલાવ્યો છે અને એ બોલાવીને એટલું કીધું છે કે અર્જુન, તને ખબર છે કાલે શું પ્રસંગ છે? તો કે હા, માછલીની આંખ વીંધવાની છે મારે. એમ મચ્છ વીંધનો પ્રસંગ છે, ખબર છે? તો હા. કેવી રીતે વીંધવાની ખબર છે? તો કે હા, તળાવ પાણી, એમાં પછી મારે નીચે જોવાનું, છાબડામાં પગ રાખવાના, આ બધો પ્રસંગ જાણીતો છે, મારે તો મહત્વની વાત કરવી છે. અને નીચું જોઈને ઉપર આંખ વીંધવાની છે. એમ તો હા. હવે જો હું તને એટલા માટે અહીં લઈ આવ્યો છું, એમાં જો તું નિષ્ફળ ગયો તો તું જીવતોય કોઈ બરાબર છે, ન જીવતોય કોઈ વાંધો નથી, એમાં કોઈ ફરક નથી પડે, મરી જતો પ્રશ્ન નથી, જીવતોય પ્રશ્ન નથી. પણ એમાં જો તું પારંગત થા અને માછલીની આંખ જો વીંધી લે, હે હા, પધારો રમેશભાઈ, પધારો, આવો પધારો, બેસો. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પણ આવ્યા છે. હા, તો અર્જુન સાંભળજો મિત્રો, બરાબર છાબડામાં પગ રાખજે, ચિત્તને ઠેકાણે રાખજે, મન બરાબર કાબુમાં રાખજે, બરાબર આંખ માછલીની આંખ જ દેખાય, બીજું કાંઈ આંખ દેખાવી ન જોઈ. એ આપણી ગામડાની ભાષામાં જો મારે તમને કહેવું હોય ને તો ભાતે ભાતે જેમ ભાતું પાડે અને પાછીએ પાછી જેમ તેલ પાડે એમ સમજાય. આમ કરજે, તેમ કરજે, ફલાણું કરજે, ચિત્ત ઠેકાણ રાખજે. બધું સાંભળ્યા પછી અર્જુને શું પ્રશ્ન કર્યો ખબર? કે આ બધું મારે જ કરવું, તમારે કાંઈ નહીં કરવાનું? હે કે આ બધું મારે જ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું? અને ભગવાન કૃષ્ણનો જવાબ સાંભળજો કે તારાથી જે નહીં થાય ને એ હું કરીશ. કે તું શું કરી, તમે શું કરશો જે મારાથી આવતીકાલે શું નહીં થાય? અર્જુન સાંભળી લે, પાણી સ્થિર હું કરી દઈશ, પાણી તારાથી નહીં સ્થિર થાય. અને પાણી સ્થિર કરું તો જ માછલી દેખાય, માછલી દેખાય તો જ આંખ દેખાય, આંખ દેખાય તો જ વિંધી હે. એમ ભગવાન એમ કહે છે કે મારા સામે તું ડગલા હાલ ને તો 50 ડગલા હાલવા તારા સામે હું તૈયાર છું, પણ હે જીવ તું મારે સામે આ તો આવ્યું ભલા માણસ. બાકી સુખ દુઃખ તો આવવાનું છે, એમાં હરેરી ન જવાય. ઘણા હરેરી બહુ જાય હો. આપણે હખે બેઠા હોય ન્યા આવી જાય, ન્યા આવીને શું કે ખબર, તેલના ભાવ હળગી ગયા. હવે એ તેલ ઈ તારું જીવન છે? હળગી ગયા તો અમે હળગાવ્યા છે? આ જીવતર જીવો નો કહેવાય. આ કકલાટ કરી કરી એની વાતો કરવા બેહી તો ઘણી છે, મારે નથી કરવી. પણ કોઈ એમ કે ને મારે મરી જવું છે, છેક ખેર એનું નિમિત્ત હોય તો જુદી વાત છે. જીવન મરવા જેવું નથી, જીવન જીવવા જેવું છે. હા, અને કોઈ એમ કે મારે મરવું છે, આમ ડરાવે ખોટે ખોટો. એક દીકરો માવતરને ડરાવે, નથી ડરાવતો. એક દીકરો હોય પછી એમ કે માવતર કાંઈક તો કે જો તમે મને કાંઈ કહો ને તો હા હો હું એટલે સમજી લઉં આમાં ઈ. હા, એક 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 બહુ સરસ દાખલો છે. એની પત્ની એને પતિને કે કંઈ ખલી ભાંગીને બે કામ નથી કરતા ને બધું મારે ઢળડો કરવો, તો કંઈક કામ કરો ને. તો કે મને તું બહુ કહેતી નહીં હો, નકર હા હો હું તો કે નહીં નહીં, જીવતા જોગી ભલા કરીને બિચારી મરી મજૂરી વહી જાય. પણ એકવાર બહુ કંટાળીને પછી એમ કીધું ને કે હું મરી જાય તો મરી જાય એટલે તું છૂટ ને હું છૂટું એમ. આલી આ દોરડું દઉં ગળા પાઉં ખાઈને મરી જાય. એટલે દોરડું લઈને ગયો, કમાડ બંધ કર્યું, બાઈ માણા રાડ મંડી નાખવા દોડો દોડો મારો પતિ મરી જાય ગળા ટૂંપો ખાઈને. એટલે માણસો દોડ્યા, કમાડ ખેડવી જોયું તો કડીએ દોરડું બાંધીને હિંસકતો હતો સાહેબ. વાં પગ પછાડીને આની કોરો આવે ને આ વાહો પછાડીને આમ જાય, હેલારે સીડ્યો હતો. એની પત્ની કે પણ તું તો કહેતો હતો ને મારે મરી જાવું, તો મરી જાવું તું ડોકમાં નાખ્યો તો પણ જીવ મૂંઝાણો કડીએ લઈ લીધો. વાતું થાય એમ મરાય?
ઓલી ડોશીમાં નહીં એક છાણ લેવા ગયા ડોહીમાં ને વહુ દખ બહુ દે, દખાણે દીધા પછી એ દે ને. આ તો હેતા હેતા દેવા ને હેતા હેતા લેવા. દખ દીધા હોય પછી ઓલે હામાં દખ દે એટલે છાણનો હુંડલો ચડે નહીં, ચડે નહીં એટલે ડોશીના મોઢામાં શબ્દ નીકળે, અરે રે આના કરતા તો મોતે ન આવ્યું. તો મોત સામે આવીને ઊભું રહ્યું. મારી જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ કોણ? તો કહું મોત. હા, હું કામ આવ્યું? તો કાગડી બોલાવ્યું ને મને તમે. તો કે હુંડલો સડાય, હુંડલો સડાય, મરાય નહીં હુંડલા સડાવે. એક બાપા નહીં છોકરાઓને ડારા દીધા કરે કે તમે મને હાંસુ છો, મને હરફ કરડાવો આના કરતા. દીકરાવે કર્યું નક્કી કે આ હરફ કરડાવો ડારા દે એના કરતા મરેલો હરફ લઈ આવીએ ને અખતરો તો કરીએ. એ મરેલો હરફ વાડીએથી ગોતી આવ્યા ને લાકડીએ ચડાવ્યો અને 85 વર્ષના બાપા ઉપર નાખ્યો, પણ 25 વર્ષનો જણ ઠેકડો મારે વંડી ઠેકીને બજારમાં વયો ગયો. એમ મરાયની બાપ. જીવન નથી જંજાળ, જીવન તો છે જીવવા જેવું. નહીં આપવાની મજા એમ આમ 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 અંદરથી ઉમળકો આવે, મેં કંઈક આપ્યું એમ, એ અંદરથી આવે છે ને, આપવું એ અંદરથી આવે છે ને. હા, પણ આપણી તબિયત બગડી એટલે બધું બગડી ગયું. જો આપણે જમવા બેસીએ ને એટલે રોટલા ખાતા જાણે ખોળના બટકા ખાતા એવું લાગ્યા કરે, કારણ કે અંદર તબિયત બગડી ગઈ, આખું ઘર રોટલા જ ખાઈ ન કર. રોટલી ખાતા જાણે પગરખાને હકતરી ખાતા હોય એવું લાગ્યા કરે. બોલો, ખીચડી ખાતા જાણે ગોદડું સાવતા હોય એવું લાગ્યા કરે, કારણ કે અંદર બગડ્યું એટલે બહાર બગડ્યું. એમ અંદરની દુનિયા મને તમને સંતોષ થાય એટલા ખાતર મને ગાંગાભાઈ કીધું. ગાંગાભાઈને એક મને મળવા આવ્યો, હું પહેલી વાર મળ્યો, મને એક સંકલ્પ એને મેગેઝિન આપ્યું, દર 2 મહિને બહાર પાડે છે. સંકલ્પમાં ખરેખર બહુ સાહિત્યસભર એક એક ગામના પરિચય આપે છે. હા, હું રાજી છું. હું સાહિત્ય, હું આ સ્ટેજ ઉપરથી કહું છું, ખોટા વખાણ કરીએ તો અમને પાપ લાગે, પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે, એટલે આપને કહું છું. એમ સુંદર મેગેઝિન બહાર પાડે છે, હે, વાંચવા જેવું સાહિત્ય સભર. એક એક ગામડાનો, હમણાં હનુમાનગઢનો પરિચય હતો, એક એક બરડાનું ગામ લે, એ તમારા ગામનો એ પરિચય આખા મેગેઝિનમાં આવી જાય કે ગામ બળે જ ગામ, તો ગામ શું એનો પરિચય બધો આવી જાય. એને મને કીધું છે કે આ સ્કૂલને માટે બધાને આપણે અહીં પેટી ઉપર આવશે, એ અમે તો આ સંસ્થામાં જ આપવાના છીએ, ઉદાર હાથે આપ એમાં આપજો એવી પ્રાર્થના સાથે. ઇન્ટરવલને હજી વાર છે, આપણે ઇન્ટરવલ પછી પાડશું, પણ એક શિક્ષકની ભાષા કંઈક જુદી હોય. આવો શિક્ષકની ભાષા જુદી હોય.
વર્તાઈ જાય શિક્ષકો. એટલે મેં એક જણાને પૂછ્યું, મેં કીધું મોરબીની બસ કેટલા વાગે જાય? એટલે મને કે 2:25, 30 ને 35 પણ હોઈ શકે હો. એટલે મને એમ થયું કે આ શિક્ષક છે, આ એટલું લાંબુ કરે. એક ભાઈને મારે ભૂલમાં પૂછાઈ ગયું, મેં તમે શેમાં નોકરી કરો? મને કે એશિયા ખંડના પૂર્વ ગોળાર્ધમાં ભારત નામનો દેશ છે, એના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કણજા ગામે મને કે હું આસિસ્ટન્ટ શિક્ષક છું. એમ એની ભાષા જ એવી લાગે, મજા આવે, જુદી જ પડે આખી. કેમ છો, મજામાં, આનંદમાં, એમ બોલે હો. હા, મેં એક શિક્ષકને, એક સાહેબ હતા ને, એને કીધું માફ કરે, આમાં તો બધાયનું આવે છો કે આમાં તો બધાયનું આવે ને. એક જણો ડૉક્ટર પાસે ગયો કે સાહેબ મને કબજિયાત બહુ છે. તો આ લ્યો આ દવા, તમને જુલાબ લાગશે. બીજે દી આવ્યો, મને અસર ન થઈ નહીં? તો કે ના, આ લ્યો આકરી ગોળી, જુલાબ લાગશે. ત્રીજે દી આવ્યો, સાહેબ મને અસર ન થઈ નહીં? તો કે ના, આ લ્યો ગોળી, હવે તો ઢોર નહીં લાગે. ચોથે દી આવ્યો, મને અસર ન થઈ. ન થઈ તમને અસર એની ગોળીની? તો કે ના. ડૉક્ટર કે તમે શું ધંધો કરો? તો કે કલાકાર છું. ઓ, લોકસાહિત્યના ડાયરાના? હા, કલાકાર છું. અરે કે વહેલી વાત કરો ભલામણ, આલ્યો 25 રૂપિયા લોજમાં જમી આવો, પેટમાં કાંઈ નથી, જેના જુલાબ લાગે. હાવ ભૂખે પેટે રાડું નાખી છે, જુલાબ લાગે છે ના. એટલે આમાં તો બધાયનું આવે, અમારું આવે એમ. એક ડૉક્ટર એક જગ્યાએ ઇન્જેક્શન દેવા ગયા, એટલે ડૉક્ટરને ઓલો દર્દી કે સાહેબ મને ઇન્જેક્શન દો, હું નહીં ખમી શકું, કે મારો હાથ એટલો બધો હલવો તને ખબર નહીં પડે. ઇન્જેક્શન દઈને ડૉક્ટરે પૂછ્યું, જો ખબર પડી? તો ના સાહેબ, તમે જાણે દીધું જ નથી, જોવે તો ઓશિકામ ભરાવીને બેઠો હતો. તો કે 20 રૂપિયા વિઝિટ લાવો લ્યો. એટલે કે ઓશિકામ દીધું તો દો દ્યો. એક ગામમાં ડૉક્ટર ગયા, મારે દવાખાનું કરવું. એટલે સરપંચ કે અમારા ગામમાં કોઈ માંદું નથી પડતું. કે આવું હાંડા જેવું ગામનું કોઈ માંદું ન પડે? તો ના, હું 25 વર્ષથી આ સરપંચ છું, કોઈ દી કોઈ માંદું નથી પડ્યું. તા નામ નીકળી બજારમાં, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. ડૉક્ટર કે કેવું ખોટું બોલો છો, આ બીમાર પડ્યા વિના, માંદા પડ્યા વિના મરી ગયો? તો કે ડૉક્ટર હતો, હાયલું નહીં તો ભૂખે મરી ગયો. એમ એક સાહેબને મેં કીધું, શિક્ષક હતા, એટલે મેં કીધું સાહેબ તમારી પાસે બેટરી છે? મને કે બેટરી? બેટરી આપું જો, આપવી જ જોઈએ, બેટરી તો જોઈએ જ. બહાર નીકળી એટલે બેટરી હાથમાં રાખવી જ જોઈએ. અંધારું હોય, ઠેંસ લાગે, પોદરામાં પગ પડી જાય, બેટરી તો જોઈએ જ. અને હું આપું નહીં, તમે કોઈ દી મારી પાસે માગી છે બેટરી? પહેલી વાર માગી છે, પણ માફ કરજો, સેલ નથી એમાં.
ગુણતા ભાગતા બાકી મેલતા, આખો ભવ મેં તો ગાલ્યો છે વટમાં સુનતનો સરવાળો, છેવટમાં સુનતનો સરવાળો. પણ જેનું દિલ દાતારી તણું અને જેની સમરમાં સમર્પણ, પણ વિરમભાઈ વિરમભાઈ વારી જાયે એ તમે મેર જ્ઞાતિનું ગૌરવ. ગુણતા ભાગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો છે વટમાં. મને કીધું ભાઈ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા, મેર જ્ઞાતિનું ગૌરવ છે, જેની સમજણ, જેનું સમજણ પૂર્વકનું જીવવું એ ખરેખર એક મેર જ્ઞાતિ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રનું ગૌરવ છે. તો આપણું હે ધન્યવાદ છે, ધન્યવાદ છે. હું એક ચારણ તરીકે બહુ રાજી થઈ અને તમને ધન્યવાદ આપું છું. હે હું તો કવિ નથી, નકર હું ઘણું તમારા માટે લખી શકું, કારણ કે હું ગાયક છું. જનની જણ તો ભક્ત જણ જે અનકા દાતાર કા સુરવીર, પણ જનની જનની જ રે. તમે જોજો, કા ભક્ત જણ છે, કા સુરવીર, કા દાતાર. હવે તમે સમજી લેજો, દાતાર હોય, સુરવીરે હોય અને ભક્ત હોય. ભક્ત હોય, દાતારે હોય, સુરવીરે હોય, એ ત્રણેય એક જ ઘડી, એક વસ્તુ હોય તો આ ત્રણેય હોય. પણ જનની જનની જ રે, જનની જણ તો ભક્ત જણ છે અને કા દાતાર કા સુરવીર, પણ નહીતર નહીતર રે જે વાંજણી એ તારું મત રે ગુમાવીશનું.
ગુણતા ભાગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો છેવટમાં સુનતણો સરવાળો, છેવટમાં સુનતણો સરવાળો, છેવટમાં સુનતણો સરવાળો. ગુણતા ભાગતા બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો, પણ છેવટમાં શૂન્ય સરવાળો. જો આ ન હોય, સમજણ ન હોય, દાતારી ન હોય, સુરવીરતા ન હોય, ભક્તિ ન હોય, સમર્પણ ન હોય, તો બસ શૂન્ય તણો સરવાળો. જીવતર જીવે તો શું, ન જીવે તો શું? હે?